બાળકો, બધાને નમસ્તે. આજે આપણે વાર્તાનો વડલો પુસ્તક છે ને, એનો ભાગ બે છે. ભાગ બે ની વાર્તાનું નામ છે સાંભળો છો દડભંજનજી. આજે આપણે એ વાર્તા સાંભળવાની છે અને પપેટ સાથે હું તમને બતાવીશ, બરાબર? એક તો બધાએ શાંતિથી સાંભળવાની. હા, એક મોટું જંગલ હોય છે. એ જંગલમાં ઘણા બધા વૃક્ષો વાવેલા હોય છે, ઉછરેલા હોય છે. એમાં ઘણા બધા ફળોના ઝાડ હોય છે, ઘણા બધા પ્રાણીઓ રહેતા હોય છે, ઘણા બધા પક્ષીઓ રહેતા હોય છે. એવામાં ત્યાં એક શિયાળ અને શિયાળવી તેના નાના નાના બે બચ્ચા સાથે રહેતા હોય છે. એના નાના નાના બે બચ્ચા ખૂબ સરસ રૂપાળા. હવે એના બચ્ચા થોડા મોટા થવા લાગે છે ને, એટલે શિયાળવી શિયાળને બોલાવીને કહે છે, કહું છું સાંભળો છો? એટલે શિયાળ કહે છે હા બોલો. એટલે કહે છે કે આપણા બચ્ચા હવે મોટા થવાના છે, તો તમે ઘર શોધો. એટલે શિયાળને શિયાળવીની વાત સાચી લાગી કે ના, આપણે ઘર શોધવું જોઈએ. એટલે શિયાળ જંગલમાં ફરવા લાગ્યો. શિયાળ આખું જંગલમાં ફરે છે. પછી એક સાવજની બોર્ડ જોઈ. હવે સાવજની બોર્ડ જોવે છે એટલે અંદર જઈને બધે આંટો મારી આવ્યો. અંદર જઈને જોયું તો કોઈ હતું નહીં, સરસ હતી. એટલે ફરી પાછું શિયાળ ઝાડ નીચે જ્યાં રહેતા હતા ત્યાં ગયો. ફરી શિયાળવીને કીધું, ચલ ચલ હું તને ઘર બતાવું, મેં ઘર શોધી કાઢ્યું છે. તો કે એવું? તો કે હા ચલો. એટલે પછી બંને શિયાળ શિયાળવી પેલી જે સાવજની બોર્ડ હતી ને ત્યાં આયા. ત્યાં આવીને જોવે છે તો શિયાળવી તો ગભરાઈ ગઈ. અરે આ તો સાવજની બોર્ડ છે, કે સાવજની બોર્ડમાં રહેવાતું હશે? સાવજ તો કે તમને, મને ને આપણા બચ્ચાને પણ મારીને ખાઈ જશે. તો કે તું ચિંતા કરીશ નહીં, આપણે શાંતિથી અહીંયા રહીશું. તો કે ના ના, તમે ભલે કહો પણ સાવજની બોર્ડમાં હું રહી શકું નહીં. તો કે હું તને કહું છું ને, તું તારે ચિંતા કર્યા વગર રે, મુસીબત આવશે તો આપણે રસ્તો શોધીશું. એમ કરીને શિયાળ શિયાળવી ફરી પાછા જંગલમાં જ્યાં બેઠા હતા ત્યાં ગયા. એના બે બચ્ચાને લઈને પાછા આયા. આવીને પછી સાવજની બોર્ડમાં રહેવા લાગ્યા. હવે બંને રહેતા હતા ત્યાં સાવજ એનો નિત્યક્રમ પતાવીને આવ્યો. શિકાર કર્યો તો ધરાઈને ભરપેટ ખાધું તું, આરામ કરીને ફરી પાછો એની બોર્ડમાં આવે છે. બોર્ડમાં આવીને જો બહાર જ હજુ આવતો જ હોય છે ત્યાં શિયાળ અને શિયાળવી તૈયાર હતા.
શિયાળ અને શિયાળવીએ પોતાને બચાવવા માટે એક યુક્તિ કરી રાખી હતી. એટલે શિયાળ બહાર ઊભું રહ્યું ગુફાની અને શિયાળવી અંદર, અને બહારથી બૂમ પાડી, સાંભળો છો દડભંજનભાઈ?
સાંભળો છો ભાઈ.
એટલે અંદરથી શિયાળવી બોલી, શું કહો છો બળદંજનભાઈ?
શું કહો છો ભાઈ?
બચ્ચા રૂએ છે શા માટે?
બચ્ચા રોવે છે શા માટે?
સાવજના તે કાળજા માટે.
સાવજના તે કાળજા માટે.
એટલે સાવજને બહારથી આવતો જોવે છે ને, એટલે શિયાળ ફરી બોલ્યો, અરે હા આવે સાવજ, હમણાં જ એનું કાળજું લઈ આવું છું. શું બોલ્યો? હમણાં જ એનું કાળજું લઈ આવું છું. એટલે સાવજ તો ગભરાઈ ગયો, સિંહ એકદમ ગભરાઈ ગયો અને કે આ મારા મારી બોર્ડમાં કોણ ઘૂસી આવ્યું છે કે આટલું બધું જબરું? તે કે એના બચ્ચા મારું કાળજું ખાવા માટે રડે છે. કાળજું એટલે આપણું હૃદય. કાળજું ક્યારે ખવાય? માણસ મરી જાય ત્યારે. એટલે સિંહને સિંહને નક્કી થઈ ગયું કે મારા કરતાં કોઈક તાકતવર પ્રાણી આવી ગયું છે અને એને મારું એના બચ્ચાને મારું કાળજું ખાવું છે. એટલે સિંહ તો ફટાફટ ત્યાંથી જતો હોય છે. એવામાં જંગલમાં ઝાડ ઉપર વાંદરાભાઈ બેઠા હોય છે. એ ઝાડ ઉપર વાંદરાભાઈ જોવે છે કે સાવજ કે દોડતો દોડતો કેમ આવે છે? એટલે નીચે ઉતર્યા, ઉતરી અને પછી સાવજની જોડે ગયા. સાવજને જઈને બોલાયો, સિંહ રાજા, સિંહ રાજા, કેમ દોડો છો? શું થયું? કેમ તકલીફમાં છો? એટલે સાવજે કીધું, અરે તને નથી ખબર, મારી બોર્ડમાં કોક ઘૂસી આવ્યું છે કે કોક અંદર રહેવા લાગ્યું છે અને બહુ જબરું છે, બહુ તાકાતવર પ્રાણી છે, એના બચ્ચા મારું કાળજું ખાવા માટે રડે છે. તો વાંદરો કે, અરે સિંહ રાજા, તમારાથી તે કોઈ જબરું હોય? તમે જ આ જંગલના રાજા છો અને તમે સૌથી તાકાતવાન પ્રાણી છો, તો તમારાથી જબરું કોઈ હોય નહીં. એટલે વાંદરો એને કહે છે તો એ સાવજ માનતો નથી. પછી સાવજ શું કહે છે? તું તાર તારે જવું હોય તો જા, હું તો જઉં છું. એટલે વાંદરો એને મનાવે છે કે સિંહ રાજા ઊભા રહો, તમને ખાતરી ના થતી હોય ને તો કે હું તમને કહું, તમારા બોર્ડ બાજુ શિયાળ, શિયાળવી અને તેના નાના નાના બે બચ્ચાને જતા જોયા હતા મેં, એટલે નક્કી તમારી બોર્ડમાં એ જ ગયું હોવું જોઈએ. તો સાવજ કે ના, મારે જાણવું નથી, મારે જોવું પણ નથી. એટલે વાંદરો શું કે, ચલો આપણે એક યુક્તિ કરીએ, આપણે બે પોતપોતાની પૂંછડીઓ બાંધી દઈએ. એટલે પછી વાંદરો અને સાવજ, સિંહ બંને પોતાની પૂંછડીઓ બાંધી દીધા. હવે બંને પૂંછડીઓ બાંધીને ફરી પાછા એમની બોર્ડ આગળ આયા. ફરી બોર્ડ આગળ આવે છે એવું શિયાળ અને શિયાળવી ફરી તૈયાર જ હતા, બરાબર? એક શિયાળ બહાર ગુફા આગળ ઊભું હતું અને શિયાળવી ગુફાની અંદર હતી એના બચ્ચા સાથે. એટલે શિયાળ ફરી બોલ્યું, સાંભળો છો બળદંજનભાઈ,
સાંભળો છો દડભંજનભાઈ?
શું કહો છો દળભંજનભાઈ?
શું કહો છો દડભંજનભાઈ?
બચ્ચા રૂએ છે શા માટે?
બચાવો છે શા માટે?
સાવજના તે કાળજા માટે.
સાવજના કાળજા માટે.
હવે વાંદરાને અને સિંહને આવતો જોવે છે ને, એટલે વાંદરાને જોયો બંનેને સાથે, એટલે શું કર્યું ખબર છે? વાંદરાને જોઈ, વાંદરાને સિંહને જોઈ પછી શિયાળ શું બોલ્યું? વાંદરો ભાઈ બંધ આવે છે,
વાંદરો ભાઈ બનાવે છે.
વાંદરો ભાઈ બંધ આવે છે,
વાંદરો ભાઈ બનાવે છે.
સાવજના કાળજા લાવે છે,
સાવજના કાળજા લાવે છે.
સાવજના કાળજા લાવે છે.
સાવજના કાળજા લાવે છે.
એટલે સાવજને શું થયું હશે? સાવજ તો કે માર્યા, આ તો વાંદરો શિયાળનો ભાઈબંધ નીકળ્યો અને પાછો મને નક્કી કરીને એની બોર્ડમાં મારી બોર્ડમાં લાવવા જાય છે અને હવે મને મારી નાખાવશે અને મારું કાળજું શિયાળના બચ્ચાઓને ખવડાવી દેશે, એટલે મારે તો જીવ લઈને ભાગવું પડશે. એટલે સાવજ શું બોલે છે? એ વાંદરા. પછી વાંદરાને ગુસ્સે થઈને બોલે છે, એટલે વાંદરો તો ગભરાઈ ગયો એકદમ, સિંહે ત્રાડ પાડી ને એટલે. અને પછી એને કહે છે કે ના સિંહ રાજા, એવું કશું છે નહીં, શિયાળ મારો ભાઈબંધ છે નહીં. પણ સાવજ માને નથી માનતો, એને બીક લાગેલી અને ઉપરથી વધારે બીક લાગી કે હવે તો નક્કી વાંદરો અને શિયાળ ભેગા મળીને મને મારી જ નાખશે. એટલે પછી શું કર્યું? સિંહે દોટ મૂકી. સિંહ જાય આગળ અને વાંદરાભાઈ પાછળ, બંનેની પૂંછડીઓ બાંધેલી, એટલે સિંહ તો ફટાફટ દોડે અને વાંદરો ગોળમટા ખાતો ખાતો જવા લાગ્યો. અને વાંદરાને તો ઘણી બધી ઈજાઓ પણ થઈ અને જંગલની છેક દૂર સુધી નીકળી ગયા. અને ત્યાર પછી શિયાળવી અને શિયાળ તેના નાના નાના બે બચ્ચાઓ સાથે સાવજની બોર્ડમાં રહેવા લાગ્યા, ખાધું પીધું અને રાજ કર્યું. તો બાળકો, વાર્તા ગમી? તમે બધાએ મારી વાર્તા સાંભળી ને? અને હોશિયાર કોણ હતું?
શિયાળ.
શિયાળ. સરસ. કેમ હોશિયાર હતું શિયાળ?
કે સિંહે
બોલો બોલો, ઊભા થઈને બોલો, જેવું આવડે ઊભા થઈને બોલો. જો શિયાળે શું કર્યું હતું? યુક્તિ કરી, યુક્તિ કરી અને બીજાનું ઘર હતું એ શોધી અને ત્યાં રહેવા માટેનો ઉપાય શોધી કાઢ્યો. આ વાર્તા પરથી આપણને શું શીખવા મળે? મુસીબત આવે ને તો ગભરાવાનું નહીં. શિયાળ ગભરાયું ના. શિયાળે યુક્તિ કરી, ઉપાય કર્યો અને પછી ત્યાંથી રસ્તો શોધ્યો. અને સાવજ કેવો હતો? તાકાતવાન હતો, તો પણ એને ત્યાંથી જતા રહેવું પડ્યું. તો બધાને વાર્તા ગમી ને? ખૂબ સરસ બેટા.